ભાઈબીજના પવિત્ર તહેવાર નિમિત્તે શક્તિપીઠ અંબાજી માતાના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. આખું મંદિર પરિસર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું. લાખોની સંખ્યામાં આવેલા ભક્તોને કારણે મંદિરમાં દર્શન માટે લાંબી કતારો જોવા મળી. ભીડ એટલી વધી ગઈ કે વ્યવસ્થાપન જાળવવા માટે મંદિર ટ્રસ્ટ અને પોલીસ તંત્રને પણ ભારે જહેમત ઉઠાવવી પડી. એટલું જ નહીં, ભક્તોના આ પ્રવાહના કારણે અંબાજીનગરમાં આવેલા તમામ જાહેર સુવિધા કેન્દ્રો હાઉસફુલ થઈ ગયા. મંદિરના લગેજ રૂમ, જોતા કેન્દ્ર, અંબાજીમાં આવેલા પાર્કિંગ સ્થળો શ્રદ્ધાળુઓના સામાન અને વાહનોથી સંપૂર્ણપણે ભરાઈ ગયા. પાર્કિંગ માટે જગ્યા ખૂટી પડતા શહેર તરફ આવતા મુખ્ય માર્ગો પર ગાડીઓની લાંબી કતારો લાગતા ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ. તો ભાઈ બીજે અંબાજીમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો. જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું સમગ્ર પરિસર. શ્રદ્ધાળુઓની ભીડ એટલી રહી કે વહીવટી પ્રશાસનની સાથે પોલીસે પણ આ સમગ્ર વ્યવસ્થાપનની જે વ્યવસ્થાપન છે તેને સંભાળવું પડ્યું.